સંચાલિત શ્રી કૃષ્ણ કુમાર સિંઘ શાળામાં યોજાયેલા પ્રવેશોમાં ગૃહ રાજ્યમંત્રી હરસંઘવી ઉપસ્થિત રહ્યા હતા ગૃહ સાથે કાર્યક્રમમાં શિક્ષણ સમિતિ ચેરમેન જિલ્લા શિક્ષણ અધિકારી ઉપરાંત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા તો તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત પણ કર્યા હતા અને બાળકોનું શાળામાં હતા પટેલના માર્ગદર્શનમાં આજે અષાઢી એકમના શુભ દિવસે ગુજરાતના બધા જ ગામડાઓમાં શહેરોમાં શાળાઓમાં શાલા પ્રવેશ ઉત્સવ ની શરૂઆત ભરે સૌ બાળકો હસતા મોડે ચહેરા ઉપર આત્મવિશ્વાસ જોડે શાળાનો પહેલો દિવસ કુમકુમ પગલા કરી સૌ શાળા શિક્ષકો અને આગેવાનો દ્વારા આ બાળકોની શાળાની શરૂઆત કરાવવામાં આવી રહી છે આ અદભુત દ્રશ્ય આજે જોવા મળ્યા સુરત શહેરની શાળામાં જ્યાં હજારોની સંખ્યામાં વાલીઓ અને બાળકો ઉપસ્થિત રહ્યા શાળા પ્રયોજ ઉત્સવ એ બાળકોના ભવિષ્ય ઉજ્જવલ કરવાનો આ કાર્યક્રમ છે અને આ પ્રયાસ થકી રાજ્યમાં ગામડાઓથી લઈને શહેરોમાં શાળાઓની અંદર ખૂબ મોટો બદલાવ આવ્યો છે આભાર તો નિરંતર રૂપે ભરતીઓ પ્રક્રિયાઓ આ બધું ચાલુ જ હોય છે અને આપ જોઈ શકો છો આપણે જે બેઠા છે આજ શાળામાં કેટલી મોટી સંખ્યામાં લોકો ફોર્મ ભરી રહ્યા છે જેટલી સંખ્યા આપણી પાસે જેટલી સીટો છે એનાથી બી દસ ગણી અરજીઓ અહીંયા મળી રહી છે અને જે જગ્યા પર જા કઈ ઘટ હોય ત્યાં સરકાર જે ભરતીઓ થતી એ પૂર્ણ કરવાની પ્રક્રિયા ચાલુ રહી છે আবার সেগুল কিন্তু